હેલો વિદ્યાર્થી મિત્રો, હિસાબો લખતી વખતે ઘણી વખત ભૂલ થતી હોય છે. એ ખોટા ખાતે ખતવણીની ભૂલ હોય, ખોટી રકમની ભૂલ હોય, ખોટી બાકીની ભૂલ હોય કે સિદ્ધાંતની ભૂલ હોય વગેરે. સ્પાઇસર, પેગલર અને આઈરિસે આવી ભૂલોને પાંચ પ્રકારમાં વહેંચી છે, જેમ કે વિસરચૂક ભૂલ, શરતચૂક ભૂલ, હિસાબી ભૂલ, સિદ્ધાંતની ભૂલ, ભરપાઈ ચૂક ભૂલ. જેમાં વિસરચૂક ભૂલ, શરતચૂક ભૂલ અને હિસાબી ભૂલને આપણે લાસ્ટ વિડીયો લેક્ચર્સમાં જોઈ ગયા. આજના વિડીયો લેક્ચરમાં આપણે સિદ્ધાંતની ભૂલની ચર્ચા કરશું. સિદ્ધાંતની ભૂલ એટલે શું? તો કે નામા પદ્ધતિના નિયમોનું પાલન વગર આપણે ઉધાર કે જમા અસર કરી હોય ત્યારે તેને સિદ્ધાંતની ભૂલ કહેવામાં આવે છે, Errors of principle. દાખલા તરીકે મૂડી ખર્ચને આપણે મહેસૂલી ખર્ચ ગણ્યો હોય, મૂડી આવકને આપણે મહેસૂલી આવક ગણી હોય કે ઉપજ ખર્ચ ખાતાનો વ્યવહાર હોય એ વ્યક્તિ ખાતે લખી નાખ્યો હોય, તો આવા સંજોગોમાં થતી ભૂલને આપણે સિદ્ધાંતની ભૂલ કહેતા હોઈએ છીએ. ઉદાહરણ જોઈએ તો બાબુલાલને ચૂકવેલ પગાર રૂપિયા 3000 તેના અંગત ખાતે ઉધાર્યો. આપણે જાણીએ છીએ તેમ પગાર ચૂકવ્યો હોય તો એ વ્યક્તિ ખાતે નહીં પણ ઉપજ ખર્ચ ખાતાના નિયમ પ્રમાણે પગાર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા થવો જોઈએ. એની જગ્યાએ અહીંયા બાબુલાલ ખાતે ઉધારી દીધો છે. એટલે આવા સંજોગોમાં ઉધાર નોંધ તો થઈ ગઈ છે, પણ પગાર ખાતે ઉધાર થવા જોઈએ એની જગ્યાએ બાબુલાલ ખાતે ઉધાર થયા છે. રકમ 3000 જ લખાઈ ગઈ છે અને ઉધાર પણ લખાઈ ગઈ હોવાથી આવા સંજોગોમાં કાચું સરવૈયું મળી રહેતું હોય છે, એટલે આવી ભૂલ કાચા સરવૈયાને અસર કરતી નથી. બીજું ઉદાહરણ જોઈએ તો યંત્ર ગોઠવવાની મજૂરી રૂપિયા 500 ચૂકવી તે મજૂરી ખાતે ઉધાર્યા. આપણે જાણીએ છીએ તેમ મિલકતની ખરીદીનો ખર્ચ મિલકતની કિંમતમાં ઉમેરવામાં આવે છે. એટલે કે યંત્ર લાવ્યા ત્યારે યંત્રની મૂળ કિંમત પ્લસ મજૂરી કે કાંઈ પણ ખર્ચ કર્યા હોય, ઇન્સ્ટોલેશનનો ખર્ચ કર્યો હોય, તો એવા સંજોગોમાં એ મજૂરી ખાતે ઉધારવાની જગ્યાએ આપણે શેના ખાતે ઉધારવો પડે? યંત્ર ખાતે ઉધારવો પડે. પણ અહીંયા મજૂરી ખાતે ઉધારી નાખ્યો છે, એટલે અહીંયા પણ રકમ 500 ઉધાર થઈ છે પરંતુ એટલે ઉધાર જ થઈ છે અને સાચી જ રકમ નોંધાઈ છે, પણ મજૂરી ખાતે ઉધારી નાખ્યા છે યંત્ર ખાતાની જગ્યાએ. એટલે કાચું સરવૈયું તો મળી જ રહેશે. જ્યારે કાચું સરવૈયું મળી રહે ત્યારે આવી ભૂલો શોધવી થોડી અઘરી બનતી હોય છે. ક્યારેક આવી ભૂલો જાણી જોઈને પણ કરવામાં આવતી હોય છે, જેથી નફો ઓછો કે વધુ દર્શાવી શકાય. અને આવી ભૂલો થોડી શોધી કાઢવી ટ્રીકી બનતી હોય છે, કારણ કે સરખી અમાઉન્ટ નોંધાયેલી છે એટલે શોધવું મુશ્કેલ બનતું હોય છે ઘણીવાર. એટલે દરેક વ્યવહાર સરળતા એકદમ ચોકસાઈપૂર્વક ચકાસવો પડે છે અને ત્યારબાદ આવી ભૂલો શોધી શકાય છે.
બાકીની ભૂલ, ભરપાઈ ચૂક ભૂલની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. વિસરચૂક ભૂલ, શરતચૂક ભૂલ અને હિસાબી ભૂલની ચર્ચા આપણે લાસ્ટ વિડીયો લેક્ચર્સમાં કરી છે, તે તમે આગળના વિડીયો લેક્ચર્સ જોઈ શકો છો. Thank you.